આપ જોઈ રહ્યા છો Indianews Gujarat અને હું છું આપની સાથે કોમલ અગ્રવાલ. શરૂઆત કરીએ મહત્વના સમાચારોથી. તો ભારે વરસાદના કારણે વસ્તડી કોઝવે ઉપર પાણી ફરી વળ્યું છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઝવે બંધ કરવામાં ન આવતા 45 વિદ્યાર્થીઓ ભરેલી બસ પસાર થઈ હતી. કોઝવે ઉપર નદીના પાણીનો પ્રવાહ અચાનક વધતા જ 45 વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ બસ પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. ગ્રામજનો દ્વારા તાત્કાલિક દોડી જઈ 45 વિદ્યાર્થીઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા. કોઝવે ઉપર 3થી 4 ફૂટ પાણી પસાર થઈ રહ્યું છે, છતાં તંત્ર દ્વારા કોઝવે બંધ નથી કરવામાં આવ્યો છે. પાણીના પ્રવાહ વચ્ચે પણ લોકોની અવરજવર ચાલુ છે, ત્યારે સ્કૂલ બસ તણાઈ. 40 ગામોના લોકોને અવરજવર માટે કોઈક વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાના કારણે પાણીના પ્રવાહમાં પણ લોકો ચાલીને પસાર થઈ રહ્યા છે. તંત્રની કામગીરી સામે પણ લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યો છે.
junagad જિલ્લામાં વસ્તડી ગામે જે ક્રોઝવે છે તેમાં સવારે 7 વાગે 45 જેટલા વિદ્યાર્થીઓ ભરેલી બસ પાણીમાં ફસાઈ. તંત્ર દ્વારા કોઈ પણ કામગીરી હજી કરવામાં નથી આવી કે કોઈ ક્રોઝવે બંધ કરવામાં નથી આવ્યો, પોલીસ તંત્ર નથી ગોઠવવામાં આવ્યું, ક્રોઝવે ઉપર બેરિકેડ નથી મારવામાં આવ્યા. હાલ જ્યારે આ ઘટના બની, જ્યારે 45 જેટલા ભરેલી વિદ્યાર્થીઓ ભરેલી આ બસ જ્યારે પાણીમાં સલવાણી ત્યારે ગામ લોકોએ દોડીને બધા વિદ્યાર્થીઓને બહાર કાઢ્યા. સદનસીબ આમાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી બની, પણ તંત્ર ક્યારે જાગશે? જ્યારે જાનહાનિ બનશે ત્યારે જાગશે તેવા ગામના લોકોના સવાલ છે. હાલ ગામના લોકોની માંગ છે કે આ ક્રોઝવેને અત્યારે બંધ કરવામાં આવે અને તે ક્રોઝવે 3થી 4 ફૂટ જેટલું પાણી ક્રોઝવે પરથી પસાર થઈ રહ્યું છે, ત્યારે આ 40 ગામને જોડતો એક ક્રોઝવે છે, તેમાં ગામના લોકોને ન છૂટકે ચાલીને ક્રોઝવે પરથી નીકળવું પડે છે. તો તંત્ર દ્વારા તેની સાવચેતી લેવામાં આવે અને સરખા એવા પગલાં ભરવામાં આવે જેથી ગામ લોકોને ભારે પરેશાનીનો સામનો કરવામાં ન આવે. Parvesh Sandhi, India news Gujarat, Surendranagar.